પણ ખાસ કરીને વરસાદો જે અત્યારે પડી રહ્યા છે, અત્યારે જોવા જઈએ તો અમુક વિસ્તારની અંદર હજુ પણ અતિ ભારે વરસાદો નોંધાય તેવી પણ શક્યતાઓ છે. અતિવૃષ્ટિના વરસાદો, કેમ કે આપણે ચોમાસું ચાલુ થાય ત્યારે દર વખતે કહેતા હોય કે આપણે ક્યારે સાવચેતી રાખવી, ત્યારે હું આપને જણાવી દઉં કે જે આપણી ગુજરાતની જમીનની સપાટી છે એ મુજબ જોવા જઈએ તો વરસાદ જે પડતો હોય એમાં એક કલાકે 3.25 ઇંચ સુધીના વરસાદો પડે તો જમીન પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે, જળભરાવની પરિસ્થિતિ ન જોવા મળે. પણ ઘણી વખત આપણે એવું બનતું હોય કે એક કલાકે 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડી જાય અને એવો વરસાદ છે ઓછામાં ઓછા 3થી 3.5 કલાક જો નોંધાય તો પછી આપણે જમીન ઉપરથી પાણીનો જે નિકાલ છે એ થઈ શકતો નથી ને અતિવૃષ્ટિના મંજરો જોવા મળે છે. ઘણી વખત આપણે દ્રશ્યો સામે આવતા હોય કે એક એક માળ સુધી પાણીમાં જે વિસ્તારો છે એ ગરકાવ થઈ જતા હોય, રેસિડેન્ટ વિસ્તારોની અંદર પાણીનો નિકાલ ન થવાને કારણે ત્યાં પણ પરિસ્થિતિ ખરાબ થતી હોય છે. એ પરિસ્થિતિ જ્યારે પણ સર્જાય છે ત્યારે નક્કી માનવાનું કે એક કલાકે 3.25 ઇંચ કરતા જો વધારે વરસાદ હોય ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે ખાસ કરીને દરેક મિત્રોને એક ભલામણ મારી એ રહેશે કે જ્યારે પણ આવી પરિસ્થિતિ નોંધાય, એટલે કે એક કલાક કરતા વધારે સમય થાય અને અતિ ભારે વરસાદો પડતા હોય તો એક કલાક કરતા વધારે સમય જવા છતાં પણ જો વરસાદ ન રોકાય ત્યારે આપણે નીચાણવાળા વિસ્તારમાં ન જવું જોઈએ. ખાસ કરીને નદી કાંઠા વિસ્તારમાં સાવચેત રહેવું જોઈએ અને જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શક્યતા હોય ત્યાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે તો ચોમાસું ચાલુ થયું એટલે અનેક જગ્યાએ દુર્ઘટનાઓ પણ બનતી હોય, ત્યારે દરેક ગુજરાતી મિત્રોને મારી ખાસ અપીલ રહેશે કે જ્યારે નદી હોય, સામાન્ય પણ પાણી હોય, અડધા ફૂટથી પણ વધારે પાણી જો હોય એવા પાણીની અંદરથી વાહન પણ પસાર ન કરવા જોઈએ, કેમ કે આની અંદર અનેક વખત આપણે દુર્ઘટના બને છે. એટલે આપણા ગુજરાતની અંદર આવી કોઈ દુર્ઘટના ન બને એનું ખાસ કાળજી રાખવાની. અને અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે, 20 તારીખ સુધી આ રાઉન્ડ ચાલુ રહેવાનો છે, એમાં અમુક સેન્ટરો, જો કે આપણે જે આગાહી આપેલી છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની, એમાં તમામ જગ્યાએની પણ એક બે સેન્ટરમાં એવું બની શકશે કે એક કલાકે 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ રાઉન્ડમાં પણ એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે અને આગળ ઉપર ચોમાસા દરમિયાન પણ અનેક વખત આ પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે દરેક મિત્રોએ ખાસ કાળજી રાખવાની કે એક કલાક કરતા વધારે 1.5 કલાક સુધીનો સમય થયો હોય અને અતિ ભારે વરસાદ કન્ટિન્યુ પડતો હોય ત્યારે આપણે સુરક્ષિત સ્થળોએ ખસી જવું એ જ આપણા હિતમાં રહેશે. ખાસ કરીને અત્યારે જે વરસાદો પડી રહ્યા છે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે રહેશે, એટલે જેથી કરીને આપણે વધારે પડતા પવન હોય એટલે ઝાડ નીચે પણ ન ઊભું જોઈએ. વૃક્ષો ઘણી વખત ધરાશાયી થતા હોય, વીજ પોલો ધરાશાયી થતા હોય છે, જર્જરિત મકાનો છે એ પણ ધરાશાયી થતા હોય છે, એટલે આપણા જીવનું જોખમ ઊભું થતું હોય છે. એટલે આમાં પવનની ઝડપ રહેવાની છે, એટલે એનાથી પણ આપણે સાવચેત રહેવાનું છે. સાથે સાથે આમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. જ્યારે પણ અમે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની માહિતી આપતા હોય ત્યારે કાળજી એ રાખવાની કે એમાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેતું હોય, અને જ્યારે ગાજવીજ વધારે થતી હોય ત્યારે વીજળી પડવાના પણ બનાવો બનતા હોય છે. એટલે જ્યારે પણ અત્યારે થંડરસ્ટોર્મની આગાહી હોય ત્યારે આપણે ખુલ્લામાં લીલા ઝાડ નીચે અથવા તો હાઈવે ઉપર ઊભા ન રહેવું જેવી દરેક મિત્રોને અપીલ છે. આપણે જ્યારે પણ વીજળી થતી હોય, વરસાદ ચાલુ હોય ત્યારે સુરક્ષિત સ્થળોએ રહેવું એ આપણા હિતમાં હોય છે.